Welcome back. આજે ફ્રેન્ડશીપ ડે નિમિત્તે એક એવી મિત્રની વાત કરવી છે જેમણે મિત્રના મૃત્યુ પછી પણ તેમની પ્રતિમા બનાવીને મિત્રતાને જીવંત રાખી છે. ભગવાન કૃષ્ણ અને સુદામાની મિત્રતાનું યુગોયુગ સુધી ઉદાહરણ આપવામાં આવે છે, પરંતુ આ કળિયુગમાં ચંદુભાઈની મિત્રતાનું ઉદાહરણ આપવામાં આવે તો નવાઈ નહીં. કોઈ પણ વ્યક્તિ મિત્રતા ક્યાં સુધી નિભાવે? તમારો જવાબ હશે કે મિત્ર જીવે ત્યાં સુધી જ સંબંધ હોય. પણ Jetpur માં રહેતા ચંદુભાઈ મકવાણા પોતાના મિત્રના મૃત્યુ પછી પણ ભગવાનની જેમ પૂજે છે. સ્મશાનમાં દેવી દેવતાઓની મૂર્તિઓની જેમ જ મૃતક મિત્ર અપ્પુની પ્રતિમા બનાવીને સ્થાપના કરી છે. એટલું જ નહીં પણ ચંદુભાઈ રોજ સવાર સાંજે મિત્રની પ્રતિમાને ફુલહાર ચડાવી પૂજા પાઠ પણ કરે છે.
મારા મિત્ર અપુભાઈ હતા. અમારા બેનો જન્મ દિવસ એક છે. પછી અમારી મિત્ર થઈ ગયા જેતપુર ભાવનગરની અંદર. અને ભાવનગરમાં મિત્ર અમારી બેની બહુ સારી હતી. અને એક દિવસ એવો બન્યો, કુદરતને કરવું એવું, અપુભાઈ બગદાણા જતા હતા. અપુભાઈનું ઓચિતાનું એક્સિડન્ટ થઈ ગયું. એક્સિડન્ટનું થઈ ગયું તો અપુભાઈનું મૃત્યુ પામ્યા. પછી મેં 2-3 વર્ષ 4 વર્ષ કાઢીને ભાવનગર છોડી દીધું. 2005માં હું Jetpur આવ્યો. 2005માં Jetpur આવ્યો તો પછી એક દી 2010-15 વર્ષ થઈ ગયા Jetpur ની અંદર. પછી હું એક દી Jetpur ના અંદર સ્મશાન એક અમારા બાજુમાં મરણ થઈ ગયું અને હું Jetpur ની અંદર મરણમાં સ્મશાન આશ્રમ આવ્યો. તો મેં Jetpur ની અંદર બધા ભગવાનની મૂર્તિ જોઈ. પછી મને અંદરથી મારા આત્મા એવું ઉજ્જર આવ્યો કે મારે મારા દોસ્તારની મૂર્તિ મેકવી છે. અને મેં વિચાર એવો કર્યો તો મેં પછી મૂર્તિ બનાવી, એ મારા દોસ્તારની મૂર્તિ મેકી. સવારે એની યાદ કરવા માટે, બધી પબ્લિકને કહેવા માટે હું સવારે ઉઠીને કાયમ હવારમાં ફૂલહાર ચડાવવું, અપુભાઈના દર્શન કરવું, પછી હું મારા કામ ધંધા ચાલુ કરું.
અને અપુભાઈની દોસ્તીની વાત કરીએ તો અપુભાઈની ગેરહાજરીથી એને લગભગ આજે 25 વર્ષ થયા છે. 2000માં અપુભાઈ વિદાય લીધી, આ દુનિયા છોડીને વયા ગયા. પણ ચંદુભાઈએ અહીં સ્મશાન ખાતેની પ્રતિમા મૂકી છે અને લગભગ 2016માં મૂકી, એટલે ત્યારથી લઈને આજનો સમય ગણવામાં આવે તો 9 વર્ષમાં એક પણ દિવસ કદાચ એવો ન હોય કે ચંદુભાઈ અહીં ન આવ્યા હોય. તો આવી સરસ મજાની મિત્રતા આપણે બધા નિભાવીએ અને ખરા અર્થમાં એમ કહેવાય કે સુદામા અને કૃષ્ણની દોસ્તી નિભાવી, એવી શુભકામના સૌ મિત્રોને.
આ જમાનામાં અત્યારે ભાઈ ભાઈનું નથી, ત્યાં ચંદુભાઈ જો આ એક મિસાલ ઊભી કરે છે, કૃષ્ણ સુદામા જેવી દોસ્તી. ચંદુભાઈ અને તેના મિત્ર અપુભાઈ ની દોસ્તી છે અને તેને આજથી 8થી 9 વર્ષ પહેલા શમશાનમાં, Jetpur ખાતે આવેલ શમશાનમાં તેની મૂર્તિની સ્થાપના કરી છે અને તે દિવસ બાદ રોજ તેની સવારમાં પૂજા કરે છે. અને આ મિત્રતા જોઈને આપને એમ થાય કે મિત્રતા હોય તો આના જેવી. અને